આપણે કોઈ ફિલ્મ જોવા જઈએ ને ત્યાં પબ્લિકનો એટલો બધો મેળાવડો લાગ્યો હોય, કારણ કે ફિલ્મ જોવાનો ઉત્સાહ એટલો બધો હોય. આવો જ ઉત્સાહ આજની પબ્લિકમાં પણ છે, પણ આજે અહીંયા કોઈ ફિલ્મ નહીં, આજે circus જોવાના આવ્યા છે. તો આપણે એ જે પબ્લિક અહીંયા circus જોવા આવી છે તો આપણે એમના રિવ્યુ જાણીએ કે આખરે મોબાઈલની દુનિયામાંથી બહાર નીકળીને, ફિલ્મોની દુનિયામાંથી બહાર નીકળીને આખરે circus જોવા માટે આટલો ઉત્સાહ કે. તો આવું આપણે બધાની સાથે વાત કરીએ. સૌથી પહેલા આપણે વાત કરીશું, કોણ છે આપણી સાથે? શું નામ છે ભાઈ તમારું?
કાદી.
સોરી, circus જોવા આવ્યા છો?
કાદી. હા, ના ના, સગો જો ને, ખાલી છોકરીને અમારો આવેલો.
circus જોવા આવ્યા છો? છોકરી રમાડવા આવ્યા છો? જી બિલકુલ. આપણી સાથે બીજા પણ છે. શું નામ છે તમારું?
વિરલ પરમાર.
વિરલભાઈ, circus જોવા આવ્યા છો, ફિલ્મ જોવા નથી ગયા?
મને circus જોવા હું એટલા માટે આવ્યો છું કારણ મારે એક જ લીટી કહેવી છે કે આજના મોબાઈલ, ટીવી અને ઇન્ટરનેટના જમાનાની અંદર ઘણી બધી કલાઓ લુપ્ત થઈ ગઈ છે. જેવી રીતે કે બહુ પહેલા જૂના જમાનામાં મલ આવતા હતા, ભવાઈ આવતા હતા, એ બધી કલાઓ લુપ્ત થઈ ગઈ છે. તો એકવાર circus જોવા આવો. જો તમે circus નહીં જોવો તો એક આ circus પણ એક કલા લુપ્ત થઈ જશે અને આપણે આપણા છોકરાઓને એવું સમજાવીશું કે ભવિષ્યમાં પહેલા વર્તમાનમાં circus હતું અને આવી રીતે આવું આવતું હતું, તો circus જુઓ. આ કલા જીવત રાખવી હોય તો circus હજુ ચાલુ છે, જોવા આવો. બસ એટલી વિનંતી.
જી બિલકુલથી. હવે મોબાઈલની દુનિયામાં છોકરાઓ, નાના નાના બાળકો એટલા બધા ખોવાઈ જાય છે કે કળા શું છે એ એ એ સમજી જ નથી શકતા. એટલે આ એક કળા છે કે સંસ્કૃતિ કે જેને ઉજાગર કરવાનું, જેને જીવંત રાખવાનો એક મેસેજ આપણને આપ્યો છે. આપણે અન્ય લોકો સાથે પણ વાત કરીએ. શું નામ છે તમારું?
જુનેદ.
સોરી, જુનેદભાઈ, circus જોવા આવ્યા છો? પરિવાર સાથે આવ્યા છો? કેવો ઉત્સાહ આ circus જોવા માટે?
મમ્મીને તારા જવું તો કે.
બોલો જી, કેવું ગમે તમને circus જોવો? કેટલું ગમે?
કોમેડી ગમે, પછી બધા એના ખેલ ગમે, બધું ગમે.
પિક્ચર જોવું ગમે વધારે કે circus જોવું વધારે ગમે?
બધું ગમે.
બધું જ ગમે.
હા.
આ તમારી બેબી છે?
ના, અમારે પાણી.
હા. બેટા તને શું બેટા તને શું ગમે circus માં?
મને જોકર ગમે.
આ બાજુ, આ બાજુ. શું ગમે?
મને જોકર ગમે.
જોકર ગમે? તો જોકરને તું મળવા જઈશ અંદર? અચ્છા, બીજું શું ગમે તને? જોકર શું કરે તો તને ગમે?
કશું બી.
કશું બી? પિક્ચર જોવા નથી ગમતા?
ના.
જો circus જોવું ગમે? વાહ, સરસ. તો નાના નાના બાળકો બી તમે જુઓ કે જેને આજની આજના જમાનામાં પણ પિક્ચર જોવું નથી ગમતું પણ circus જોવું ગમે છે. અન્યની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ. શું નામ છે ભાઈ તમારું?
રવિ.
રવિભાઈ, કેવું લાગે circus જોવા આવ્યા છો?
હા, આ circus જોવા છોકરાને લઈને.
નાના બાળકોને લઈને circus જોવા માટે આવ્યા છો?
હા, નાના બાળક. હા,
શું વધારે ગમે તમને circus માં?
circus માં પહેલી વાર જોવા બેઠો હજુ.
સ- અચ્છા, પેલી વખત જોવા આવ્યા છો?
હા, પહેલી વખત.
ઓકે, પણ કોઈ એક ઇમેજ તો હશે ને કે એક આમ અ, ક- હા, કલ્પના તો હશે ને કે circus માં આવું આવું હશે?
ઉમંગ આમ ઉમંગ આમ. ક્લબના હા.
કેવી અપેક્ષા કે circus માં કેવા કરતબ જોવા મળશે?
આમ સારું કારણ આમ કરે તો આમ ઉમંગ લાગે આમ મસ્ત.
એવું છે.
હા.
ઠીક છે, ઠીક છે. અ, પહેલી વખત આવ્યા છે. આપણી સાથે અન્ય લોકો પણ છે, અ, એમની સાથે પણ વાત કરવાનો આપણે પ્રયત્ન કરીએ. અ, ઉમ, શું નામ છે બેન આપનું?
સોનલબેન.
અ, સોનલબેન, અ, circus જોવા આવ્યા છો, કેવો ઉત્સાહ?
બહુ મસ્ત ઉત્સવ છે.
અ, અત્યારે તો કેવું છે, બાળકો મોબાઈલમાં ખોવાયેલા રહેતા હોય છે અને યુવાનોને ફિલ્મ જોવી વધારે ગમતી હોય છે. અ, તમે circus જોવા આવ્યા છો, કઈ કરી?
હા, મારા બે બાળકો છે, એને લઈને જ આવી છું.
અચ્છા, બાળકોને ગમે છે circus જોવું?
હા, મેળો છોડીને circus જોવા.
અચ્છા અચ્છા, હા, અત્યારે તો nadiadમાં મેળો પણ ચાલી રહ્યો છે, તો બ- મેળામાં તો બાળકોને બહુ ગમે.
મેળો ચાલે છે.
તમે circusમાં લઈ આવો તો બાળકો ખુશ થશે.
હા, એ લોકોને જોવું હતું એટલે circus જોયું નતું, આ પહેલી વાર જ લઈને આવી છું.
પહેલી વખત? અચ્છા, તો પહેલી વખત આપણે જોઈ રહ્યા છે કે અ, બાળકો circus જોવા માટે જીદ કરી રહ્યા છે. અન્ય લોકો પણ આપણી સાથે, અ, ખાસ કરીને યુવતીઓ આપણી સાથે જોડાઈ ગઈ છે. અ, શું નામ છે આપનું?
ગુપ્તા સુસ્મિતા.
અ, સુસ્મિતા.
હા,
અ, વાવ, નામ પણ સરસ છે. સુસ્મિતા, કેવું આમ ફિલ્મની જગ્યાએ તમે આજે circus જોવા આવ્યા છો? અ,
આ તો કશું નવું nadiadના પહેલી વાર લાગ્યું છે તો જો આવી ગયા.
અચ્છા, તમારું નામ શું છે?
સુશીલા.
સુશીલા. અચ્છા, સુષ્મા અને સુશીલા બંને બહેનો છો?
હા, સગી બેન. આ ત્રણ ત્રીજી છે.
અચ્છા, અ, તમારું નામ શું છે?
આ મારું નામ સંજના છે.
અ, શું ગમે તમને circusમાં જોવાનું?
અત્યારે જોઈશું ત્યારે પછી એક્સપિરિયન્સ મળશે. અત્યારે તો આયા જ છે, એમ તો જોકરને વધુ જોવા મળશે, તો આમ તો ઉત્સાહિત છું થોડોક.
જનરલી બધા એવું જ હોય છે કે circus આવે ને એટલે જોકરને જોવા માટે આવતા હોય છે. અ, બીજી કઈ અપેક્ષા circus પાસેથી કે કેવા કરતબ જોવા મળશે?
ન્યૂ નવી કલા જોવાની મળશે આમ લાઈક.
અ, જી બિલકુલ. તો નવી કળા જોવા માટે આવી રહ્યા છે લોકો. અ, આપણી સાથે અન્ય પણ અહીંયા જોડાયેલા છે. અ, શું નામ છે તમારું?
પરમાર રિયા.
સોરી, રિયા. અ, રિયા, મોબાઈલ જોવો વધારે ગમે કે circus?
circus.
circus. કેમ circus ગમે?
નાના હતા ત્યારે જોયેલું તો અત્યારમાં આયા.
હા. અચ્છા, એવું છે. તો નાના હતા તને યાદ છે કે circusમાં આવું હોય એમ?
હા, ટીવીમાં જોયું છે થોડું ઘણું.
બોલો બોલો.
બોલે છે ને એ.
તને શું ગમે circusમાં જોવું?
મેં હજુ તક circus નહીં જોયું.
પહેલી પહેલી વખત આવી છે, તો આમ કેવું લાગે કે અંદર કેવું કેવું હશે, એવા કઈ આમ વિચારો આવે?
હા, આ બધું અહીં બોર્ડ પર બધું દોર્યું છે તો મને સારું લાગે છે કે એવું જ આવશે.
અચ્છા, અ, તો જી બિલકુલ. તમે જુઓ છો કે નાના બાળકો કે યુવતીઓ બધાની સાથે આપણે વાત કરીએ છીએ ને, તો બધાનો એક જે એક પોઝિટિવ રિવ્યુ જે મળી રહ્યો છે circus માટે કે એમને circus જોવું ગમે છે, ફિલ્મ જોવું કે નથી ગમતું. અ, એક અ, યુવાન છોકરો પણ છે આપણી સાથે. શું નામ છે બેટા તારું?
અનસ.
અનાશ. અ, શું ગમે તને circusમાં જોવાનું?
circusમાં જોવાનું ગમે છે મને.
થોડું જોરથી બોલ ને.
circusમાં મને જોવાનું ગમે છે.
શું જોવા આવે છે ખાસ?
અંદર જે બતાવે છે.
મોબાઈલ લઈને આવ્યો છે?
ના, મોબાઈલ મમ્મી પપ્પાનો છે.
અચ્છા, અ, આ એક બીજું એક ઉદાહરણ છે કે જેની પાસે મોબાઈલ નથી. બાકી અત્યારની દુનિયામાં આપણે જોઈએ છે કે નાના નાના બાળકો પાસે પણ મોબાઈલ હોય છે અને અ, જે એમનું જે માનસિક સ્વાસ્થ્ય પણ ખરાબ થતું હોય છે, એમનું ભણવાનું ખરાબ થતું હોય છે, પરંતુ એવા પણ બાળકો છે કે જેમની પાસે મોબાઈલ નથી અને circus શું હોય છે એમની પણ એને ખબર છે. અ, આપણી સાથે બીજા પણ જોડાયેલા છે. શું નામ છે તમારું? બોલો, શું નામ છે તમારું?
મંતસા.
મંદાશા, અ, શું ગમે તને circus માં જોવાનું?
બધું ગમે.
બધું જ ગમે?
હા.
અ, આમ શું લા- ઉત્સાહ કેવો તારો?
વધારે.
વધારે. કોની સાથે આવી છે?
મારા મમ્મી.
મમ્મી સાથે. જી બિલકુલ જી. લોકો ફેમિલી સાથે આવી રહ્યા છે, અ, મિત્રો સાથે પણ આવી રહ્યા છે અને circus ની જે એક અલગ દુનિયા હોય છે, circus નું જે એક અલગ વિશ્વ હોય છે, જ્યાં કળા પણ હોય છે, હાસ્ય પણ હોય છે, જોખમ પણ હોય છે, કે જ્યાં કલાકારો ખૂબ જ મહેનતથી જે કળા કરી રહ્યા છે, જે કર્તવ્ય બતાવી રહ્યા છે, તેને લોકો જોઈ રહ્યા છે, અ, જોવા માટે આવી રહ્યા છે. એટલે હું પણ એક અ, વિનંતી કરીશ કે આજને આજના જમાનામાં સોશિયલ મીડિયાની લાઈફમાં જ્યારે અ, કળા સંસ્કૃતિ જ્યારે વિસરાતી જઈ રહી છે, ત્યારે આ- આવું જ્યારે આવી રીતે circus જ્યારે અહીંયા આવતું હોય છે ત્યારે એક કળા અ, કળાને જ લોકો સામે જ્યારે પ્રેઝન્ટ કરવામાં આવતી હોય છે અને અ, કળા કલાકારો જે કોઈ બી હોય છે એ લોકોની અપેક્ષા પણ માત્ર એટલી જ હોય છે કે લોકો એમને અ, જે કર્તવ્ય છે એ કર્તવ્ય જોઈને તાળીઓનો ગડગડાટ કરે. તો તમે પણ આવો nadiad સિટી જીમખાના ગ્રાઉન્ડ પાસે અને માણો ઇન્ડિયન ઇન્ડિયન circus કાર્નિવલને, અ, જે અમે તો માણી લીધું છે, બહુ જ મજા આવે છે. તો આ મજા તમે પણ લો. Thank you.